જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ લાડવા. તો લાડવા બનાવવા માટે આજે આપણે ભીંડિયા નથી હરવાના, આપણે ભડીકાને શેકવાનું છે ખાલી. ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લઈશું અને આપણે ધીમા ગેસે સખત હલાવતા રહેવાનું છે. હલાવવાથી આપણું ભડકું તળિયે બેસે નહીં અને બળે નહીં. ને આપણે થોડો થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. આપણે ઘી હમણાં નથી નાખવાનું, એ વસ્તુ હમણાં નથી નાખવાની. જ્યાં સુધી આપણું ભડકું શેકાઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે ખાલી. અને આપણે કાજુ બદામ લઈ લીધા છે, ટોપરાનું ખમણ લઈ લીધું છે, પિસ્તા અને ખસખસ લઈ લીધા અને આપણે ઘી ને બધી તૈયારી કરી લીધી. તો આપણું ભડકું શેકાઈ જાય ત્યાર પછી આપણે બધી વસ્તુ નાખવાની છે. તો ત્યાં સુધી આપણે સરસ રીતે હલાવતા રહીશું. 20 મિનિટ લાગશે આપણે ભડકું શેકાતા. તો આપણું ભડકું થોડું થોડું શેકાઈ ગયું, થોડો થોડો કલર બદલી ગયો. તો હવે આપણે એમાં નાખી દઈશું ઘી. અને ઘી નાખી ત્યાર પછી પણ આપણે હલાવવાનું છે. એકદમ કલર ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તો હવે આપણે એમાં નાખી દેવાનું છે ઘી. પહેલાં તો ઘી આપણે ઘી નખાઈ ગયું છે, હવે આપણે હલાવતા રહીશું. તો જ્યાં સુધી આપણો કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. પહેલાં તો આપણું ઘી બધું આખું ઓલું થઈ જાય, પછી રહેતા રહેતા આપણે જેમ ભડકું શેકાશે એમ મસલ થઈ જાય સરસ. તો જોઈ શકો છો મિત્રો, આપણું સરસ રીતે ભડકું શેકાઈ ગયું છે. તો એમાં આપણે હવે નાખી દેવાના છે કાજુ અને બદામ. અને કાજુ બદામ નાખી અને આપણે થોડીક વાર હલાવવાનું છે અને ટોપરાનું ખમણ પણ નાખી દઈશું. આપણે ખમણ હાવ ઝીણું લીધું.
એને સરસ રીતે મિક્સ કરીને થોડી વાર આપણે એને પણ હલાવીશું તો સરસ રીતે આપણે કાજુ બદામ અને ખમણ એ પણ મિક્સ થઈ જાય. તો આપણું ભડકું સરસ રીતે શેકાઈ ગયું છે. તો હવે આપણે ગરને કઢાઈમાં મૂકી અને ઓગરાવી લેવાનું છે. આપણે સાહણી નથી લેવાની. તો થોડુંક આપણે પાણી નાખી દઈશું. તો આપણે ગરની સાહણી નથી લેવાની, ખાલી ગર આપણે ઓગળી જાય અને સરસ રીતે ઉકાળો લઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. અને ત્યાર પછી આપણે ભડકામાં નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે દસક મિનિટ લાગશે, સરસ રીતે આપણો ગોળ ઓગળી જાય. તો આપણો ગળ સરસ રીતે ઓગળી ગયો છે. તો હવે આપણે ભડકામાં નાખી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે બધું. તો આપણે આવી રીતે સરસ રીતે બધું મિક્સ કરી અને આપણે એમાં હવે ઘી પણ નહીં નાખવું પડે, કારણ કે આપણે ભડકું હેકવામાં ઘી ઘણું બધું નાખ્યું હતું, એટલે આપણે ઘી નહીં નાખવું પડે. તો આપણા લાડવા બનવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો પિસ્તા અને ખસખસના બી રાખતા જાય છે અને લાડવા બનાવતા જાય. ને આપણે આજકાલ લાડવાનો મોલ લઈ લીધા છે, એમાં સરસ લાડવા વરે છે. તો જોઈ શકો છો કેટલા સરસ લાડવા આપણા બની ગયા છે.
મિત્ર કે લાગશે.
બંધ.
યા મિત્ર કે લાગશે. મિત્ર કે લાગશે.
હલો, બાંધવા નથી, લાડવા વારવા માંડો.
કાંઈ ચોથું વિશ્વ યુદ્ધ હમણાં સર્જાઈ જાય.
યા મિત્ર કે લાગશે.
અમારે ખાધોકડી છે મનીષા.
ગંગા બેન.
હવાને ઈ જ વાહા લાગે થી લાડવા બનાવવાને.
ના, હું તો બીમાર છે એકચ્યુઅલી માં, એટલે એવું કંઈ કીધું નથી.
બીમાર છે પણ ખાય એટલું છે.
ખાવું હારું હારું જોઈ.
આખું બોલાનું જ નહીં.
વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
હાલો
અને ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી.
હાલો.